નમસ્કાર દર્શક મિત્રો, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના હાલોલ નજીક આવેલ વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ pavagadh ખાતે દરરોજ મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા માટે આવે છે, પરંતુ છેલ્લા કેટલાય સમયથી pavagadhને એક અલગ જિલ્લો બનાવવામાં આવે તેવી અટકળો ચાલી રહી છે અને હવે આ બધી અટકળોની વચ્ચે કુંવરજી બાવળિયાના એક નિવેદનથી આ અટકળોને વધુ વેગ મળી ગયો છે. કુંવરજી બાવળિયાએ પોતાના એક નિવેદનમાં ભૂલ ભૂલમાં કે પછી કોઈ સંકેત આપ્યો હોય તેમ તેઓએ pavagadhને એક જિલ્લો તરીકે સંબોધિત કર્યું હતું. જી હા, પંચમહાલથી pavagadh જિલ્લાને અલગ કરવાની ભારે ચર્ચાઓ વચ્ચે કુંવરજી બાવળિયાએ pavagadhને જિલ્લો કહેતાની સાથે જ હવે નવી ચર્ચાઓ તેજ બનવા લાગી છે. ખબરો એવી મળી રહી છે કે હાલોલ નગરપાલિકા ખાતે રાજ્યના કેબિનેટ કક્ષાના પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાની અધ્યક્ષતામાં સિવિક સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
pavagadh જિલ્લામાં પવિત્ર ભૂમિમાં માતાજીના સાનિધ્યમાં આજના રાજ્યના માન્ય મુખ્યમંત્રી એકત્રીસ જેવી નગરપાલિકાઓ વિસ્તારની અંદર સિટી સિવિક્સ કેન્દ્રોનું ઈ લોકાર્પણ કરવા જઈ રહ્યા છે. એ સમયે આપણે સૌ એમને નિહાળ્યા. આ pavagadhની પવિત્ર ભૂમિમાં અને એમાંય લગભગ હું મને યાદ હોય તો પાંચ વર્ષ પછી ફરી આપને આ હાલોલ નગરપાલિકા ખાતે સૌને મળવાનું થયું છે. એ વખતે ભૂગર્ભ ગટરની વગેરે જે કંઈ ખાતમુહૂર્ત કર્યું તેમાં થોડી સમસ્યાઓ હતી, એ મોટાભાગની લગભગ હલ થઈ છે. થોડો પ્રશ્ન છે એ માટે પણ અમે અને માનનીય અમારા ધારાસભ્ય બંને વાત કરી છે, વહેલામાં વહેલી તકે જે કંઈ એમાં થોડી ત્રુટિઓ છે પૂર્ણ થાય અને એનું લોકાર્પણ થાય એ માટેનું પણ ટૂંક સમયમાં અમે અહીંથી તારીખ અથવા માનનીય આપણા ધારાસભ્યના હસ્તક લોકાર્પણ થાય અને ભૂગર્ભ ગટરને લગતી બાકીની જે કાંઈ ત્રુટીઓ વહેલામાં વહેલી તકે પૂર્ણ થાય એ માટેની પણ આજે લગત અધિકારીઓમાં અમે સૂચના આપીને કરાવી છે. પીવાના પાણી માટે અને સિંચાઈના પાણીની અહીંથી મેં આપણા વિસ્તારના સન્માનીય ધારાસભ્ય એમણે વાત કરી, પણ એ જગ્યાએ જે કંઈ મારા ધ્યાન ઉપર અહીંથી વાત મુકાણી છે એમાંથી જે કંઈ કરવાનું થતું હશે આ વિસ્તારના સિંચાઈના પીવાના પાણી માટે કરશું. નગરપાલિકા વિસ્તારની અંદર પણ અલગથી નલ સે જલની યોજના અંતર્ગત ગ્રાન્ટનું પણ જોગવાઈઓ છે. પરા વિસ્તારમાં, છેવાડાના વિસ્તારમાં ક્યાંય એ યોજના અંતર્ગત પીવાના પાણીની સુવિધામાં કંઈ ખૂટતું હોય તો ચોક્કસ એ માટે પણ અહીંથી મારા વહીવટદાર અને ચીફ ઓફિસર પણ કે જો અમારા વિભાગમાંથી એ માટેની જે વ્યવસ્થા કરાવવાની થતી હશે એ પણ આપણે પૂર્ણ કરાવશું, જેથી નગરપાલિકા વિસ્તારમાં રહેતા નગરજનોને પણ મુશ્કેલી ન પડે માટેની વ્યવસ્થા થાય એ માટે રાજ્ય સરકાર સતત ચિંતિત છે. સિવિક સેન્ટરો ઊભા કર્યા છે એ પૈકીનું આપણને હાલોલ ખાતે નગરપાલિકામાં એક સરસ મજાનો સેન્ટર મળ્યું છે. એનો ખૂબ સારી રીતે અમારા અધિકારીઓના માધ્યમથી જે કંઈ એવા નગરજનોને જોતા હોય ડોક્યુમેન્ટ્સ એક જ જગ્યાએથી ઉપલબ્ધ થશે એ માટેની સુવિધા ઉપલબ્ધ થઈ છે. ત્યારે હું આપ સૌને ફરી આભાર પણ વ્યક્ત કરું છું અને રાજ્ય સરકારનો ખાસ કરીને આ સરસ મજાની સુવિધા ઊભી ઉપલબ્ધ કરવા માટે માનનીય મુખ્યમંત્રી સાહેબનો પણ હું આ તકે આભાર માનું છું.
આ દરમિયાન કુંવરજી બાવળિયાએ પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં હાલોલ પંચમહાલ જિલ્લામાં આવેલું હોવા છતાં પણ પાવાગઢ જિલ્લો એમ ઉદ્દેશીની શરૂઆત કરી હતી. જેથી હવે કુંવરજી બાવળિયાએ જાણી જોઈને પાવાગઢ જિલ્લાનો ઉલ્લેખ કર્યો કે પછી ભૂલથી ઉલ્લેખ કર્યો, ભાજપના નેતાની જીભ લપસી કે પછી જૂની માંગણી પૂર્ણ થવાના એંધાણ આપ્યા, તે અંગે પણ હાલ હાલોલ રાજકીય વર્તુળોમાં ચર્ચાએ જોર પકડ્યું છે. નવો જિલ્લો બનાવવાની અટકળોની વચ્ચે છેલ્લા કેટલાય સમયથી પંચમહાલમાં જે વાતો ચાલી રહી હતી, આ બધાની વચ્ચે હવે કુંવરજી બાવળિયાનું આ નિવેદન કોઈ મોટું સ્વરૂપ ધારણ કરી શકે તેવી પણ શક્યતાઓ છે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.